જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે આપણાથી કોઈ થતું નથી. આપણાથી શું નથી થતું, મને ખાલી એક બતાવો. આપણે અને તમે જે જૂનું પકડીને બેઠા એમાંથી કાંઈ મેળ પડે એવો નથી. કારણ કે તમે વિચાર કરો કે રામે ધનુષ ભાગ્યું, વાત હાવ હાસી, રામે ધનુષ ભાગ્યું. હું હાજર નહોતો, કડાકો થયો હતો, પણ મારે રજકા બાજરીમાં પોણી વળ્યું એટલે હું જતો રહ્યો. બાકી કડાકો હોભળ્યો હતો. પણ એ ધનુષ આપણાથી તાકાત નથી મિત્રો. એટલે આપણે જે તાકાત છે એ વાત કરવાની છે. ધનુષ ભાગવાની તો વાત છોડો, આપણે તો હથોડી સિવાય ગોળ ભાગે એમ નહીં. એટલે આપણે શું વાત કરો મિત્રો, એટલે આપણાથી એ નહીં થાય એવું. પણ હાલ જે થાય એવું છે એ કરો. શું નથી થતું તમારાથી સારું કરવા માટે તમે કોશિશ કરો સાહેબ. શું નથી થતું ખાલી તમે વાત કરો. કોઈ પણ આયોજન કરો તો કોઈનું અટકતું નહીં, કોઈ ઊભું નહીં રહેતું, બરાબર? એટલે જે કોઈ કરો એ વિચારીને કરો છો તો કોઈ દાડો ઊભું રહેતું નથી. પણ આ તો અમુક કે હડમાને આખો પર્વત ઉસકાઈને લાયો, વાત બધી હાવ સાચી છે. હડમાને પર્વત ઉસકાઈને લાયો, સાચી વાત છે, પણ એ પર્વત હડમાને લાયો છે. આપણે તો સારનો પોટકો લાવો તો ત્રણ વિહમાં કરો છો મિત્રો. એટલે આપણે જે પોટકાની વાત કરાય એ પર્વતની વાત કરીએ ને તો કોમ કાઠા છે. એટલે આપણે જે કોઈ કરીએ ને આપણે જ કરીએ છીએ. અને હું તો એટલું કહું છું કે આપણાથી જે આપણા સમાજમાં મર્યાદામાં રહીને આપણે જે કરે છે એ થવાનું, થવાનું, થવાનું. અમારો વીડિયો બહુ આગળ વધારજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. લાઈક આલજો, ફોલો કરજો અને આપણો દીકરો માની અને આગળ વધારજો. જય ભારત, જય હિન્દ.